બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસમાં ભંગાણ પડવાનો સિલસિલો યથાવત. થરાદ તાલુકા કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના પ્રમુખ પહાડસિંહ બારોટે આપ્યું પક્ષમાંથી રાજીનામું. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે કોંગ્રેસ પક્ષ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાવા કોંગ્રેસી હોદ્દેદારોની લાઈન લાગી રહી છે. એક સમય થરાદ બેઠક કોંગ્રેસનો ગઢ ગણાતી હતી, ત્યારે સોમવારે મુખ્યમંત્રીના વરદ હસ્તે કેટલાક કોંગ્રેસી આગેવાનો અને કાર્યકરો ભાજપનો કેસરીયો ગ્રહણ કરશે, ત્યારે બનાસકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવારની ખરા સમયે મુશ્કેલી વધારી.
નમસ્કાર, જય માતાજી. હું પહાડજી જુવારજી બારોટ, ગામ શેરવ, તાલુકો થરાદ. કોંગ્રેસ પાર્ટીએ મને જવાબદારી આપી હતી બક્ષીપંચ મોરચાનો અધ્યક્ષ માટે થરાદ તાલુકા પરથી. હું આજ રાજીનામું આપી રહ્યો છું, કારણ કે મોદી સાહેબના વિકાસ યોજના અને પ્રણાલીથી કલમ નંબર 370 હટાવીને અયોધ્યામાં ભગવાન શ્રીરામનું અતિ ભવ્ય મંદિર થયું ત્યારે કોંગ્રેસ પાર્ટી તેનો અસ્વીકાર કરી અને દેશનું અપમાન કર્યું છે, ધર્મનું અપમાન કર્યું છે. તો આ પાર્ટીમાં રહેવું એ મને યોગ્ય લાગતું નથી, એના માટે આ પાર્ટી હું છોડી રહ્યો છું.